હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. તો અત્યારે છે ને મારે જવાનું છે મંગળવારેમાં, એટલા માટે હું ફાસ્ટ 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 કામ કરી રહી છું. આ બાજુ સરસ મજાનું ફ્લાવર અને વટાણાનું શાક બની રહ્યું છે. અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે. અહીંયા દાળ વઘારવાનું ચાલુ છે મારે, કેમ કે ભાત પણ બની ગયા છે ને સલાડ ને આટલા વાસણ પડ્યા છે એ અમારા નિરંજનભાઈ છે એ ઉટકી નાખશે, બરોબર? કેમ કે મંગળવારીમાં જવું છે, દસ વાગે ગયા છે, એટલે રોટલી આપણે છે ને આવીને કરશું, કેમ કે પછી મોડા જાય ને તો મંગળવારી જ બંધ થઈ જાય. ગયા મંગળવારે અમે ગયા હતા તો મંગળવારી જ બંધ થઈ ગઈ હતી અમારે. એટલે મેં વિચાર્યું કે આ વખતે વહેલા જઈ આવે, કાંઈ જોઈ આવે. ચંપલ ઘરમાં પહેરવાના ચંપલ લેવાના છે, કેમ કે બજારમાં જવાનો અત્યારે ટાઈમ નથી મારી પાસે. છોકરો હોય ને તો બજારમાં જઈએ, છોકરો છે નથી એટલે બજારમાં જવાતું નથી. એટલા માટે મંગળવારીમાં આવે ચંપલ નવા જ આવે, તો મેં વિચાર્યું કે અહીંયાથી જ લઈ લે. અત્યારે હાલમાં થોડાક ટાઈમ ચાલે. ત્યારે અમે લોકો આવી ગયા છે મંગળવારીમાં. જોઈ, આજ તો સવાર સવારમાં દસ વાગ્યામાં આવી ગયા અમે મંગળવારીમાં, કેમ કે ગયા વખતે અમે આવ્યા હતા ને તો અહીંયા છે ને મંગળવારી બંધ થઈ ગઈ હતી, એટલા માટે અમે લોકો આજે સવારમાં વહેલા આવી ગયા. જોઈએ હવે આજે. તો આ છે મંગળવારે, આવી મંગળવારે ભરાય. હવે મંગળવારીમાં આટા મારીએ, કાંઈ લેવાનો મેર પડતો નથી.
અહીંયા પચાસ રૂપિયામાં સ્વેટર મળે, મસ્ત છે. આ જુઓ, આ જુઓ,
આ સારું છે ઈ મૂક.
આ કેવું સરસ જાડું હે, પણ
અરે પણ નથી લેવું હવે, આ છોકરી લીધા લીધ થઈ છે.
આ લાંબુ ન થઈ જાય. બધું પચાસ પચાસમાં મળે છે આજે તો. મસ્ત મસ્ત સ્વેટર હે, પણ આ મનીષા ભાભી એમ કે શિયાળો વયો ગયો, આપણે નથી લેવું.
હવે ઠંડા કપડા લેવા.
અહીંયા છે, અહીંયા કપ
ત્રી વાળા પચાસ ના બે, ઓલા વી વાળા ત્રી ના બે.
ક્યાં આ ઝાડા હે.
જાવ, ઉતાર નથી કરવાનો કઈ.
સરસ મજાની ચોલી વેચાય છે, અહીંયા પણ ચોલી વેચાય છે. ને આ છે કુર્તી, જોઈ લ્યો. સરસ મજાના બૂટ વેચાય. આ બાજુ બધું રસોડાનું સામાન વેચાય છે, આ જોઈ શકો છો તમે. ચાલો અત્યારે હવે અમે લોકો છે ને મંગળવારીમાંથી પણ આવી ગયા હતા સાડા અગિયારે, અને અહીંયા આપણે રોટલી પણ બની ગઈ છે. રોટલી એક જ બનાવવાની બાકી હતી ને એમાં નિરંજને સરસ મજાનો ટાપ બાપ ને વાસણ ને જે કાંઈ બાકી હતું એ એને કરી દીધું છે. એટલે thank you Niranjan કે તે મને આટલી હેલ્પ કરી. ટાપ પણ સરસ મજાનો સાફ કરી નાખ્યો હતો. આ તો અત્યારે હું આવીને રોટલી બનાવવા ઊભી રહીને એટલા માટે આ લોટ ઢોરાણો છે, નહીં તો સરસ મજાનું બધું ચોખ્ખું કરી નાખ્યું હતું ને એક ખાટલી ભરીને વાસણ પણ ઉટકી દીધા, નીચે પણ સાફ કરી નાખ્યું. એના બદલ ખૂબ ખૂબ આભાર. પણ મંગળવારીમાં આપણે લેવા ગયા હતા બીજું ને લઈ આવ્યા કંઈક બીજું, એવું થયું છે. એ હું પછી તમને નિરાંતે બતાવું, પણ અત્યારે ટિફિન ભરી દઉં, કેમ કે બાર વાગવા આવી ગયા છે એટલા માટે. કેમ કે એમને બાર વાગે જવાનું હોય ને દુકાને છોકરાઓને ટિફિન લઈ, અને આ જે કારખાનાના છોકરા છે એમની પણ હમણાં ટિફિન લેવાવાળા આવી જશે, એટલે ફટાફટ પહેલાં એમને આપણે ટિફિન ભરી આપી દઈએ અને પછી હું તમને બતાવું કે શું લેવા ગયા હતા અને શું લઈને આવ્યા છે, બરોબર? તો ચાલો પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો અમે લોકો ગયા હતા કરિયાણું લેવા. આ લોટ, આ જીમવાળાના મગ અને આ ચણા અને અમારી દાળ છે. ચોખા લઈ આવવું પડે અહીંથી. ચોખાનું બાસ્કું છે. તો આ ચોખા લઈ આવ્યા.
તો હું લેવા ગઈ હતી મંગળવારીમાં ચંપલ ને લઈ આવી બ્લેન્કેટ. લેવા ગઈ હતી બીજું ને લઈ આવી બીજું. આ જોઈ લો તમે. તો આ એક છે ને અઢી કિલોનો બ્લેન્કેટ આવે, ધાબળો. આને શું કહેવાય? ધાબળો કહેવાય, બ્લેન્કેટ કહેવાય, જે કહેવાય ઈ. તો આ આવ્યો છે છસો રૂપિયાનો આ બ્લેન્કેટ. હું તમને બતાવું ખોલીને. ડબલ ડબલનો છે. આ જોઈ લો, આ ડબલનો બ્લેન્કેટ છે. આ આવ્યો છે છસો રૂપિયાનો. હા, સાતસો કહેતા હતા એ ભાઈ, પણ છસો રૂપિયાનો લઈ આવ્યા છે. અને એક દસ રૂપિયાની સુપડી લીધી અને એક બોટલ લીધો છે સ્ટીલ. આ બોટલ લઈ આવ્યા, દોઢસો રૂપિયાના બોટલ છે, સ્ટીલ જ છે. ખોલીને બતાવું. રાજુના મસવીજી વાપરે એ, રાજુ જીમમાં લઈ જાય તો એ ને એને મસવીને વાપરવું હોય તો બી છૂટ. બે હાટું આપણે લઈ આવ્યા છે. અને સો રૂપિયાનો, પણ આ કાંઈક બે કિલોનું એમ કંઈક છે. વજન ઉપર હોય, આમાં એવું હોય વજન, બ્લેન્કેટના વજન હોય ને એના પર હોય. આ પણ આ પણ ડબલ ડબલ બેડનો જ છે, પણ આ ચારસો રૂપિયામાં લઈ આવ્યા. બતાવું હું તમને આ પણ ખોલીને. જો, હા, પણ આ થોડોક એમ લંબાઈમાં બે સરખા જ છે, પણ આનો આનો વજન ઓછો છે. જોઈ લો, જોઈ શકો છો તમે, આનો વજન ઓછો, ઓલો થોડોક આમ વજનદાર છે. બાકી બે સેમ છે, પણ આનો વજન ઓછો છે. તો આ લઈ આવી હતી, બીજું તો કાંઈ નથી લઈ આવી, બરાબર. તો આ લઈ આવ્યા હતા મંગળવારીમાંથી. સાંજની રસોઈ કરવા તો ચોખા લઈ જઈએ. હવે સાંજની રસોઈની શરૂઆત કરીએ ને આપણે. ઉપડતું નથી પણ ઉપાડી દઈએ, હાથ કઈ ઢીંગી હે બસ. ત્યારે આપણે આ ઉપાડવાનું, આને શું કહેવાય? બોરી, કોથળો. અમારે અહીંયા તો ચોખાનો કોથળો કે ને કાંઈ નો કે, શું કે? ચોખાનો કોથળો. ચોખાનો કોથળો ઉપાડો ને ચોખા પાડો ને રસોઈ કરો, બરોબર. કેટલા વાગ્યા? સાડા છ થઈ ગયા સાંજના.
ટિફિનની તૈયારી ચાલુ છે. આજે હમણાં શું બને એ તો તમને થોડીક વારમાં જોવા મળશે કે શું બને, બરાબર? આપણે ખોલવાની સ્ટાઇલ જોઈ લ્યો. ખોલી નાખી ચોખા, તો ઓરેન્જ ચોખા. તો અત્યારે હવે આઠ વાગી ગયા છે ને આપણી ટિફિન ભરાઈને વહી ગઈ છે અને ટિફિન જાય પછીની આ અમારા રસોડાની હાલત તમે જોઈ શકો છો. એમાં અમારા નમસ્વીબેન વાસણ ઉટકી રહ્યા છે, આ બાજુ આપણે શાક બનાવી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો અમારા રસોડાનો નજારો. એકવાર તમે નજર તો કરો, જોઈ લ્યો. આવું છે કંઈક અમારું રસોડું અત્યારનું. ને આજે છે મંગળવાર, એટલે રાજુ આવ્યા નથી અત્યારે, હમણાં આવશે, કેમ કે મંગળવારે હોય નાઇટ એટલે મોડા આવે. તો ત્યાં સુધીમાં આપણે શાક બનાવી દઈએ, સરસ મજાનું શાક. સુરતી પાપડીને રીંગણનું શાક બનાવવાનું છે. અત્યારે હું બનાવવા જઈ રહી છું સુરતી પાપડીનું શાક ને રીંગણ, જે રાજુ ગામડેથી લઈ આવ્યા હતા અને આવ્યા ને અઠવાડિયું થઈ ગયું, તો અત્યારે બનાવીએ આપણે. જો.